કીધું તો બાજુમાં તમને જેમ બતાવ્યું એમ પીસીસીનો માલ એક તગારું અહીંથી રોડ ઉપરથી ક્યાંક આ બેડ મિક્સ એવું ભરીને આખી રેતીમાં ત્રણ તગારા રેતીમાં આખું કુંડીનું પીસીસી કરવાનું હતું. એ બી છ ઇંચ એટલામાં થાય. એ આ કુંડી તોડવાની કીધી હતી, તોડવાવાળા બધા જતા રહ્યા છે. પછી આ બાજુની કુંડી તોડવાની કીધી હતી, ઓલી કુંડી એની બાજુની ચાર પાંચ કુંડી તો આપણે એને લાઈવ બતાવી સાહેબને, અને આ તોડ્યા વગર જતા રહ્યા છે, જેથી આ અમારે તોડવી પડે છે, નકર પાછું કાલે આમાં ને આમાં આ લોકો ચણી નાખશે. એટલે આ બધું આવું છે, કોઈ સાંભળવાવાળું નથી. ગવર્મેન્ટના મેન ઉપરથી સાહેબ આવ્યા છે પીએમસી વાળા, કે જે બધું કામનું હેન્ડલિંગ કરે, એને મેકીને બધા માણસો બાણસો જતા રહ્યા છે. જો આ બી એક તોડાવડાઈ, આ બી આટલી તોડીને જતા રહ્યા. કાલ પાછું આપણે કોઈ ધ્યાન નહીં દઈએ તો આટલું તોડીને પાછા આની નાની માથે ચણી નાખશે. પ્લાસ્ટરવાળી કુંડી તોડાઈ, આ બીજી જે આપણે આખી તોડાઈ, આ કુંડી તોડાવડાઈ, તો એ બી તોડી છે. હવે કાલે એને ચણી નાખશે એમનેમ જ વગર પીસીસીએ, કારણ કે કોઈ સાહેબ જે ગવર્મેન્ટના છે એન્જિનિયર, જે અહીંયા કામ કેવી રીતે સારું થાય છે કે નહીં એ જોવાનું, એ સાહેબના દેખતા તે જો એક આ તોડાઈ. કોઈ હજી એનો મારુતિ કન્સ્ટ્રક્શન કંપની કરીને છે, એનો આ કોન્ટ્રાક્ટ છે, એના કોઈ સુપરવાઇઝરો કે કોઈ આવ્યા નથી, અને જે લેબરો હતા એ બી જતા રહ્યા. એટલે આવી રીતનું બધું કામ ચાલી રહ્યું છે. કોઈ ખોદાવામાં કોઈ નહીં. આ જો તૂટેલા ફૂટેલા ભૂંગળા નાખી દેવાના. હવે આ ભૂંગળાનું કઈ રીતે સાંધો થશે હવે એ મને જણાવશો? હવે આપણે નહીં હોય તો એ રાતોરાત ફિટ કરીને જતા રહેશે. હવે આ તૂટેલું ભૂંગળું છે, હવે આનું કઈ રીતે સાંધો થાય? સાંધો કરવા માટે આ ફેસ સારી જોઈ છે. આખું આખું તૂટેલું જ છે. આ બી ભાગ તૂટેલો છે, આ બી તૂટેલો છે, આ બી તૂટેલો છે. પ્રોપર કટિંગ નથી.